હેલો મિત્રો, કેમ છો બધા મજામાં? I hope આપ સબ મજામાં તો છો. ફરીથી એક નવા વિડીયોમાં સ્વાગત છે. આજના બ્લોગમાં આપણે છે ને મોટો બ્લોગિંગ નથી બનાવવાના, બ્લોગ બનાવવાના છે. તો અત્યારે છે ને આપણે જો પેન્ટુલ પંપે છે, આપણે પેન્ટુલને એવું બધું પુરાવી લીધું છે. તો આજે આપણે જવાનું છે સિહોર ગૌતમેશ્વર મહાદેવના દર્શન, કારણ કે આજ મોટો બ્લોગિંગ નહીં, બ્લોગ બનાવવાનો છે. તો કન્ટિન્યુ તમે બ્લોગમાં બન્યા રહેજો, મહાદેવના તમને દર્શન કરાવવાનો. આજનો બ્લોગ બહુ સરસ જવાનો છે, તો લાસ્ટ સુધી બનાવી રહેજો. તો વાતાવરણ છે ને વરસાદ આવે એવું થઈ ગયું છે. વરસાદ ન આવે તો સારું છે, પછી જોયું જાય. તો આપણે બ્લોગ તો બનાવવાનો જ છે. ફોન ને એવું બધું આવે છે, તો હવે જોઈ, હવે નીકળી ગાડી લઈ. વાતાવરણ તો થોડુંક છે વરસાદ આવે એવું, પણ હવે જોઈ, હવે નીકળ.
I like to be educated, but I'm so frustrated. Hello to my loneliness. I guess that ignorance is bliss. Take me back to before I knew. Rewind, take it out of cue. Innocence can be a young man's game. Signed up for the hall of shame. I wish I knew how much I miss not knowing that we're all screwed when we play our roles and ignore the problems. I like
અત્યારે આપણે અહીંયા ગાડી મૂકી દીધી છે, તો આપણે પોગી ગયા છીએ સિહોર ગૌતમેશ્વર મહાદેવનું મંદિર છે. તો અત્યારે હું મંદિર તરફ જાઉં છું ને તમને દર્શન કરાવું, તો કન્ટિન્યુ તમે બનાવી રહેજો. તો જો આ નદી છે, અહીંથી બધેથી પાણી જતું હોય ચોમાસામાં. ચોમાસામાં આવો એટલે થોડુંક ધ્યાન રાખજો આવવામાં, કારણ કે અહીંયા બધે પાણી ભર્યું જ હોય આખી. અત્યારે વરસાદ રહી ગયો છે એટલે ઘણું બધું પાણી ઓછું થઈ ગયું છે. તો આ ગૌતમેશ્વર મહાદેવ મંદિર છે. જાવી છે અમે માથે.
ગૌતમેશ્વર મહાદેવની માથે જો આ રીતનું કાંક છે માથે, અહીંથી તમે એન્ટર કરો અંદરથી આવો તે આ રીતનો કાંક નજારો છે. જો અહીંથી આમે બીજી સાઈડથી ગેટ છે ના, પણ તમે ગાડી લઈને અંદર આવો ને તો તમે આવી શકો છો. તો અમે તો અહીંથી આવ્યા છે. તો આ રીતનું કાંક માથેનું વ્યૂ છે. સામે નદી છે, જો અમે નીચે જઈને જાવી છે ને અત્યારે ગેટ બંધ છે નદી સાઈડનો, કારણ કે બહુ વરસાદ આવ્યો હતો ને એટલે ગેટ બંધ કરી દીધો છે. તો એ રીતે અમે જોવી હવે જવાય તો એ રીતનું તમને દેખાડશું. તો હવે અમે મહાદેવના દર્શન કરી લીધા છે. હવે અમે જાવી છીએ નદી તરફ. જો આ રીતનું માથે નદી છે, તો અમે હવે ના જઈ રહ્યા છીએ ને ના જઈને તમને વ્યૂ દેખાડવી નદીનો. તો અત્યારે અમે નદી તરફ આવી ગયા છીએ. અહીંયા બહુ મસ્ત પવન આવે છે, નેક્સ્ટ લેવલ. તો જો આ રીતની કાંઈક નદી છે, જ્યાં જોવો ના જો અહીંયા ડુંગરા જ છે માથે માથે. હવે અહીંયા લીલોતરી થઈ જાય બધે, કારણ કે હવે ચોમાસું થઈ ગયું છે ને એટલે હવે લીલોતરી થઈ છે બધે, ગમે ના જાઓ ને લીલોતરી જ જોવા મળશે. તો આપણે આગળ પણ હજી જવાનું. તો હવે આની પછી આપણે જવાનું છે હસ્તગીરી પણ જવાનું છે. ના પણ વરસાદ આવે છે એટલે બહુ મસ્ત નજારો થઈ ગયો હોય છે ના, કારણ કે બધું લીલું છમ જ થઈ ગયું છે, કારણ કે હવે ચોમાસું આવી ગયું છે, બેહી ગયું છે. તો વરસાદ આવશે ને તો બધું લીલોતરી થઈ જાય. તો આપણે હસ્તગીરી જવાનું છે. તો હજી પહેલી વખત મારો વિડીયો જોતા હોય તો ચેનલમાં સબસ્ક્રાઈબ કરી નાખો ગાયા ગા, તો મસ્ત વિડીયો લાવવાના છે તમારે માટે. તો હજી પહેલી વખત જોતા હોય તો લાઇક શેર સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. તો અમે જો કાંઈક શોર્ટકટ રસ્તો લીધો છે. આ બધું જો જંગલમાં બી આવ્યા કે હું જો આ બધું જ્યાં જોવો ના જંગલ જેવું જ લાગે છે. આમ પા એમ પા જો હવે અહીંથી અમે જાવી છીએ, જંગલ જેખો રસ્તો છે. અમે કીધું અહીંથી નીચે ઉતરવી, સીધા સીધા જવા કરતાં એની કરતાં તમને જે નજારો દેખાડી જંગલ લાયક, જુનાગઢમાં કેમ વી આવ્યો એવું છે. તો અત્યારે અમે છે ને નદીની નીચેની સાઈડ આવી ગયા છે. જો નીચેની સાઈડ કાંક આવું એવું છે. જો અહીંયા પાણી ભર્યું છે, તો સામે આપણને નદી દેખાય. જો નદી તો અહીંયા જ છે પાસે, તો અહીંયા બધી નદી જ છે. અમે પણ પાણી ભર્યું છે અહીંયા તો પાણી. તો અહીંયા જો જાંબુડા છે, જાંબુડા નીચે પડેલા છે, પવન આવે છે ને એટલે નજીક જઈને તમને દેખાડું. જો જાંબુડા છે ને, તો અહીંયા પાણી બધું ભરેલું છે.
રાણી જાંબુડા જો મોટા મોટા છે, બધા પડી ગયેલા જો. આ જાંબુડાનું ઝાડ, આ કાંક નદીનો વ્યૂ જો કેવું દેખાય છે. ના અહીંયા મંદિર છે. આ કયું મંદિર છે? મહાદેવનું મંદિર છે આવડવા. કાશી વિશ્વનાથ મહાદેવનું મંદિર છે આવડવા. જો અત્યારે છે ને તાળું લાગેલું છે, નકર આપણે જાત. મહાદેવ દેખાતા નહીં. આ હું ભાગી. જો નદીની હાલત જો કેવી થઈ ગઈ, કારણ કે એટલો બધો વિસ્તાર પાણીનો આવતો હતો ને, તો જો ઝાડવાની હાલત જો બગડી ગઈ, હાવ બેલ બગડીને બે હાલ થઈ ગઈ. જો હા વિખાઈ ગઈ. તો આ બધું અહીંયા ઝાડ ને એવું બધું પડી ગયું. જો હા હું તમને નદી દેખાડું ને, તો અમે અહીંયા નાના નાના હતા ને ત્યારે અહીંયા અમે નાહવા આવતા. જો આ અહીંયા જો આખી ભરી છે અમે ઉધી. જો અહીંયા અમે છે ને હા નાના નાના હતા ને ત્યારે મામાના ઘરે આવતા ને ત્યારે અહીંયા બધા અમે નાહવા આવતા. અમે ગૌતમેશ્વર મહાદેવથી મુક્તેશ્વર મહાદેવે આવ્યા છે. જો આ રીતનો કાંઈક નજારો છે અહીંનો. તો સામે મહાદેવનું મંદિર છે, તો મહાદેવના તમને દર્શન કરાવું. ચાલો. તો અત્યારે અમે આવ્યા છીએ મુક્તેશ્વર ગાર્ડને. તો આ હિંચકા ને એવું બધું છે, તો ના જાવી છે હિંચકા તરફ. તો ચાલો. લસરપટ્ટી છે, જો નાના છોકરાની લસરપટ્ટી છે. જો આ પ્રકારનું છે બધું. હવે હિંચકા ખાઈશું. નો Blog આઈને પૂરો કરવીશ. હવે મળવી નેક્સ્ટ બ્લોગમાં. ત્યાં સુધી બધાને બાય બાય ને જય શ્રી રામ. હર હર મહાદેવ લખી નાખજો. ત્યાં સુધી મળશું નવા ટોપિક સાથે, નવા વિડીયો સાથે. ત્યાં સુધી બધાને બાય બાય.